આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ દ્વારા અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ તરીકે પ્રમાણિત કરવામાં આવ્યું. 12 જૂન બુધવારના રોજ સવારે 11 કલાકની મળતી માહિતી મુજબ, સામાન્ય રીતે ગામડાઓમાં અપૂરતી સુવિધાઓનો કકળાટ જોવા મળતો હોય છે, જેને લઈ લોકો મોટા ભાગે નારાજ હોય છે. પરંતુ વલસાડ જિલ્લાનું આ એક એવું ગામ છે જેને સમગ્ર ભારતમાં નામના મેળવી છે. વલસાડના અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ IGBC દ્વારા અતુલ ગામને પ્લેટિનમ ગ્રીન વિલેજ તરીકે પ્રમાણિત કરવામાં આવ્યું છે, જેનો શ્રેય ગ્રામ પંચાયત અને ગ્રામજનો સહિત ગ્રામ પંચાયતમાં સેવા આપનાર તેમજ અતુલ કંપનીના ફાળે જાય છે. આ કાર્ય પાછળનો હેતુ ભારતને ટકાઉ બિલ્ટ પર્યાવરણમાં વૈશ્વિક નેતાઓમાંનો એક બનાવવાની સુવિધા આપવાનો છે. કાઉન્સિલે અતુલ ગામનું આરોગ્ય અને સ્વચ્છતા, ગ્રામીણ માળખાકીય સુવિધાઓ, જળ સંરક્ષણ, ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા, સામગ્રી અને સંસાધનો, સામાજિક અને સામુદાયિક ક્રિયાઓ, ગ્રીન ઇનોવેશન વગેરે જેવા પરિમાણોમાં મૂલ્યાંકન કર્યું હતું, જેથી તે વિશિષ્ટતા ધરાવે છે. IGBC દ્વારા પ્રમાણિત પ્લેટિનમ કેટેગરીમાં ગ્રીન વિલેજ તરીકે પ્રમાણિત કરવામાં આવેલા ભારતના છ ગામોમાંનું એક અતુલ ગામ છે, જેણે આજે સમગ્ર ભારતમાં વલસાડ જિલ્લા અને અતુલ ગામનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે અતુલ ગામના સરપંચ વિક્રમ ઠાકોરભાઈ નાયકા અને ડેપ્યુટી સરપંચ દર્શલભાઈ દેસાઈએ પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી.
આજે અમને એવોર્ડ મળ્યો છે એ IGBC તરફથી મળ્યો છે. ગુજરાત ખાતે આ પહેલું ગામ છે કે જેને આ એવોર્ડ મળ્યો છે અને ઇન્ડિયા લેવલે આપણા છઠ્ઠા ગામ છે. બીજા બે ગામ મહારાષ્ટ્રમાં છે, એક ગામ તેલંગાણામાં છે, એક કર્ણાટકમાં છે અને એક મેઘાલયમાં છે. આ કામમાં અલગ અલગ, આ જે કામનું જે આપણે જે એવોર્ડની જે કેટેગરીઓ છે એમાં ઘણા અલગ અલગ કેટેગરીઓ છે. એક તો આરોગ્ય અને સ્વચ્છતા. એમાં આપણે આરોગ્ય અને સ્વચ્છતામાં તમે જુઓ તો પેલું આપણે solid waste management. Solid waste management આપણે ડોર ટુ ડોર કલેક્શન અને એનું ટ્રીટમેન્ટ કરે છે. અને અતુલના ગામથી પ્રભાવિત થઈને અતુલ તાલુકા પંચાયતે ટોટલ બીજા 48 ગામો સાથે MOU કર્યા છે કે અતુલમાં જે પ્રમાણે આપણે કામો કરે છે એ પ્રમાણે કામ બીજા 48 ગામમાં પણ આપણે કરીએ. પછી બીજું છે કે ગામનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ગામના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એક તો રસ્તા આવે, તો આપણા મેજોરિટી રસ્તા RCC થઈ ગયા છે અને જે બાકીના રસ્તા છે આપણા નેક્સ્ટ 2 વર્ષમાં આપણે RCC રસ્તા એને કરવાનો આપણે બાંધેલું છે. બીજી કે ભાઈ મોડલ આંગણવાડી બાંધેલી છે, પોસ્ટ ઓફિસો આવેલી છે, પોલીસ સ્ટેશન આવેલા છે, ત્યાંથી ચાલીને બે સ્કૂલો આવેલી છે. ત્રીજું છે જળ સંરક્ષણ. જળ સંરક્ષણ એટલે એવું કે પાણી બચાવો. એના માટે અતુલ ગ્રામ પંચાયત આપણે જે પાર નદી, આપણે જે માતાજીનો જે ડુંગર છે એનું ધોવાણ ના થાય અને ત્યાં પાણી સ્ટોરેજ થાય એ માટે આપણે ઘણા ઇન્ફ્રા ત્યાં બધા ડેમો બનાવ્યા છે. પછી બીજું કે ઉર્જા ઉપલબ્ધતા અને કાર્યક્ષમતા. એનો મતલબ એ કે પહેલા જે આપણી ડોમેસ્ટિક જે નોર્મલ લાઇટો લાગતી હતી એની જગ્યાએ આપણે એલઈડી લાઇટો કરી નાખી છે. આખા ગામમાં તો જે જનરલ જગ્યા છે ત્યાં તો એલઈડી લાઇટો છે જ, પણ અમે ગામમાં પણ ઘરે ઘરે પ્રચાર કરીએ કે તમે એલઈડી લાઇટો યુઝ કરો મેજોરિટી. અને અમે સોલાર પાંચ પાંચ ગામમાં સોલાર પ્લાન્ટ પણ લાગેલા છે અને હવે અમે આ ફાઇનાન્શિયલમાં અમારું અતુલ ગ્રામ પંચાયતને પણ અમે સોલાર લગાવવાના છે, એટલે અતુલ ગ્રામ પંચાયતનું અમારું વીજળી બિલ ઝીરો થઈ જશે. પછી ત્રીજું છે ભાઈ, સામગ્રી અને સંસાધનો. સામગ્રી અને સંસાધનોમાં તો અમારે એઆરડીએફ તાલીમ કેન્દ્ર ચાલે છે, ઉર્મી ચાલે છે, પછી અમારા સ્વસહાય જૂથ પ્રોજેક્ટ સાત અલગ અલગ સખી મંડળીઓ પણ કામ ચાલે છે. પછી એના પછી આવે છે કે નવીનતા. નવીનતાના એવું કે ભાઈ, અતુલ મુક્તિધામ જે આપણું છે, અતુલ મુક્તિધામ પણ આપણે લાકડાનો ઉપયોગ એકદમ ટાળીએ છીએ અને આપણે ગેસનો જ ઉપયોગ કરીએ છીએ. પછી આરોગ્ય શિબિર, એઆરડીએફના સહયોગથી આપણે ત્યાં વારાઘડી આરોગ્ય શિબિર થતી રહી છે અને તમને ખબર પડે કે એઆરડીએફ અને અતુલના સહયોગથી આપણે ત્યાં એક હોસ્પિટલ પણ બની છે કે જ્યાં બહુ કિફાયતી ભાવે આપણે ત્યાં સારવાર, વલસાડના ઘણા સારા સારા ડોક્ટરો આવે છે કે જેથી કરીને આપણા અતુલના આજુબાજુના ગામના લોકોને વલસાડ સુધી ના જવું પડે અને અહીંયા લોકોને લોકલ સારવાર મળે. આ મેટર પર એને આપણને આ એવોર્ડ મળ્યો છે આ બધા પરિમાણો.